વડોદરાની એમએસ યુનિવર્સિટીના આર્ટ્સ ફેકલ્ટીના પાર્કિંગમાં વૃક્ષ ધરાશાયી થતા ટુ વ્હીલર ગાડીને નુકસાન પહોંચ્યું. હાલ રાજ્યભરમાં ચોમાસાની સિઝન શરૂ થઈ છે, વરસાદ પડી રહ્યો છે, ત્યારે વડોદરાની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની આર્ટસ ફેકલ્ટીના પાર્કિંગમાં અચાનક વૃક્ષ ધરાશાયી થતાં પાર્ક કરેલા ટુ વ્હીલર ગાડી દબાઈ હતી. જો કે કોઈ જાનહાનિ થઈ નહોતી, ફક્ત પાર્ક કરેલા વાહનોને નુકસાન થયું હતું.
એમએસ યુનિવર્સિટીની આર્ટસ ફેકલ્ટી છે. અહીંયા આર્ટસ ફેકલ્ટી છે અને અમે ત્યાં લોકો ઊભા હતા ત્યારે અમને અવાજ આવ્યો. અમને એવું લાગ્યું કે એક્સિડન્ટ થયું છે, તો અમે જોવા માટે આવ્યા તો જોયું તો અહીંયા વૃક્ષ પડ્યું છે અને આ નીચે કોઈની ગાડી દબાઈ ગઈ છે. તો હવે જે ગાડીને નુકસાન થયું છે તેનું જવાબદાર કોણ અને તેની ભરપાઈ કોણ કરશે હવે? મારું નામ શિવમ મારું છે. હું મેં એમએસ યુનિવર્સિટીમાં કોમર્સ ફેકલ્ટીમાં ભણું છું, બેચલર ઓફ કોમર્સ.